પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના એક ઝાડ માના નામે માતૃભૂમિને સમર્પિત એ મંત્રને સાકાર કરવા માટે સુરત શહેરમાં પાંચ હજાર વૃક્ષોનું રોપણ કરવાનું બીડું સમાજસેવી દિશાનક પૂનમિયા અને પંકજ શેઠ દ્વારા ઉપાડવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજે મજુરા ગેટ વિસ્તારમાં આવેલ કૈલાસનગરના શંખેશ્વર કોમ્પ્લેક્સ ખાતે એકસો એક વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શુભ શરૂઆત મુખ્ય અતિથિ મેયર દક્ષેશભાઈ માવાણી અને એસપીઆઈબી હરેશ મેવાડાના હસ્તે કરવામાં આવી હતી. આ પ્રસંગે વોર્ડ વિસ્તારના કોર્પોરેટર નરેશભાઈ રાણા, રેશમાબેન લાપસીવાળા, એસએમસીના પાણી સમિતિ ચેરમેન હિમાંશુભાઈ રાવલજી, વોર્ડ પ્રમુખ સિદ્ધાર્થભાઈ શાહ, પૂર્વ વોર્ડ પ્રમુખ જિજ્ઞેશભાઈ ચૌહાણ, મુકેશભાઈ મહાત્મા તેમજ જૈન સમાજના આગેવાનો દ્વારા એકસો એક વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું.
આજે સુરતના કૈલાસનગર વિસ્તારમાં શંખેશ્વર કોમ્પ્લેક્સ એરિયામાં એક પેડ મા કે નામ એ પ્રોગ્રામ અંતર્ગત એકસો એક વૃક્ષોને વાવવાનો કાર્યક્રમ અગ્રણીઓના હસ્તે કરવામાં આવ્યો. માનનીય પ્રધાનમંત્રી શ્રીના એક આદેશ તથા તેમના સંકલ્પ મુજબ એક પેડ મા કે નામથી એક વૃક્ષ એવું ઉછેરવું જોઈએ કે જે પોતાની માની યાદગીરી પણ રહે અને વિશ્વને પર્યાવરણ શુદ્ધ હવા મળી રહે એ હેતુથી તથા પર્યાવરણના જતનથી જ આ વિશ્વનું જતન થશે એ શુદ્ધ હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આજના આ કાર્યક્રમથી લોકોને એ સંદેશ આપવામાં આવી રહ્યો છે કે ફક્ત નાના પાયે પણ વૃક્ષ જો ઉછેરવામાં આવે તો જેમ એ મોટું થશે એમ ઓક્સિજન વધારે આપતું જશે, એમ લોકોએ પણ આ આવા કાર્યક્રમની અંદર જોડાઈ અને પોતાની આસપાસના વિસ્તારમાં પણ આવું વૃક્ષારોપણ કરી અને એક વિશ્વ પર્યાવરણ જાળવણીમાં ભાગીદાર બનવું જોઈએ.
Sabir Saiyed, Divyang News, Surat.